કતારકામ કાચાનગર ખાતે જે ક્રિસ ડીએમ નામની જે ડાયમંડ કંપની છે અને 200 જેટલા કારીગરોને છૂટા કર્યા છે 100 જેટલા કારીગરો આજે છૂટા કર્યા છે અને આવનારા દિવસોની અંદર પણ એ છૂટા કરવાનો દોર ચાલુ છે એવી માહિતી અમને મળી રહી છે કારીગરો અત્યારે યુનિયનની ઓફિસે પોતાના અધિકારોની વાત કરવા આવ્યા છે તો હું એટલું જ કહેવા માંગુ છું કે જો કારીગરોને છૂટા કરી દેવા દિવાળીનો સમય છે દિવાળીના સમયમાં એને કોઈ પણ કામે રાખી એવી પોઝિશન નથી ઓલરેડી બે વર્ષથી આ મંદિરનો માહોલ ચાલી રહ્યો છે

આવનારા દિવસોની અંદર અમે કાયદાકીય લડત લડવાના છીએ આ જે આ જે મામલો છે એ અમે કોર્ટની રાહે પણ લડશું જે અત્યારે કારીગરોને છૂટા કર્યા છે દસ દસ વર્ષથી આ કારીગરો ત્યાં કામ કરે છે ના તો એને બોનસ આપ્યું છે ના તો એને ગ્રેજ્યુટી આપ્યું છે એમનેમ આપ્યા વગર છૂટા કરી દીધા છે તો આ બાબતે લેબર ડિપાર્ટમેન્ટ ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને કીએફ ઓફિસર ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ કારીગરોને છૂટા ના કરે આ જે મામલો છે એ અમે કાયદાકીય લડત આગળ લડીશું મારું નામ વિનીશ ખોલક હું પાંચ વર્ષથી ક્રિસ બેમ કાસાનગરમાં નોકરી કરું છું અલગ અલગ બીપર માટે અમારા ટોટલ સો થી વધારે રત્ન કલાકારને છૂટા કરી દેવામાં આવે છે કારણ અત્યારે કોઈ જાણવા મળ્યું નથી અને કારણ કોઈ આપવામાં આવ્યું નથી મારો પાંત્રીસ હજાર પગાર હતો હા સુ દિવાળી આવી છે અત્યારે બધા વર્કરને બહાર પણ નોકરી મળતી નથી બધા જાય જ છે પણ અત્યારે કોઈ બેસાડવા તૈયાર નથી આમાં તો ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે કે અત્યારે દિવાળીનો સમય છે અત્યારે દોઢ મહિનાની વાર છે ત્યાં છૂટા કરી દેવામાં આવ્યા છે અમારું ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવે રીતનો કલાકાર અમારી માંગણી કઈ નથી અમને જે સરકાર ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે જે હોય તે અમને